ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ગઈકાલે આપણે જ્યાં અટક્યા ત્યાંથી આપણે આજે શરૂ કરીએ. આપણે સાંભળીએ છીએ ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે શ્રી વિભાકર પંડ્યા. લેખક કહે છે, સતત કર્મ બાંધે છે અને બાંધેલા કર્મ પોતે ભોગવવા જ પડે છે, પછી ભલે તે ભગવાન કેમ ન હોય. રામ અવતારમાં ભગવાને વાલીને ઝાડ પાછળ સંતાઈને બાણ માર્યું, તો કૃષ્ણ અવતારમાં ભીલે ઝાડ પાછળ સંતાઈને કૃષ્ણને વીંધી નાખ્યા. શ્રી કૃષ્ણ ભગવાનની ખૂબી એ હતી કે અંગૂઠો, ઘૂંટણ અને આજ્ઞાચક્ર આ ત્રણ એક સાથે છેદાય તો જ ભગવાન શ્રી કૃષ્ણ મરે. આવું કોઈ દિવસ બને જ નહીં કે બાણ મારીએ અને એક સાથે આ ત્રણ અંગનું છેદન થાય. વધુમાં વધુ બે અંગનું છેદન થાય, પણ ત્રણ અંગનું છેદન શક્ય નથી, જે ભગવાન કૃષ્ણના કિસ્સામાં શક્ય બન્યું છે. તે એવી રીતે ઝાડને અંઢેલીને બેઠા હતા કે અંગૂઠો, ગોઠણ અને આજ્ઞાચક્ર સિદ્ધાંતમાં આવ્યા અને એક જ બાણથી વિંધાયા. ટૂંકમાં કર્મ કોઈને છોડતા નથી. 24 કલાકમાં એટલા કર્મ કરીએ છીએ કે તે ભોગવવા 48 કલાક પણ ઓછા પડે છે. પરિણામે કર્મના ગંજના ગંજ ખડકાય છે અને પુનર્જન્મનું રિઝર્વેશન આ જન્મે જ પાક્કું કરી લઈએ છે. માનો કે કોઈ કામ આપણને ગમતું નથી અથવા કોઈ આપણને ગમતો નથી, તો મનમાં તેના પ્રત્યે દ્વેષની લાગણી થાય છે, ધિક્કારની લાગણી થાય છે. પરિણામે અજ્ઞાત મન પર તેની છાપ પડે છે, જે ભોગવવી જ પડે છે. તેથી જન્મ મરણનું ચક્ર સતત ચાલુ રહે છે. મનનો સ્વભાવ જ એવો છે કે તે રાગ કરે છે, એટલે કે મનને આ ગમે છે અને જે કાર્ય ગમે છે તે રસ લઈને કરીએ છે. અથવા મનને આ નથી ગમતું તો તે પ્રત્યે ધિક્કારની લાગણી અનુભવાય છે, તિરસ્કાર છૂટે છે, દ્વેષ ભાવ થાય છે. આમ મન સ્વભાવથી રાગ કે દ્વેષમાં હશે ત્યાં સુધી કર્તા ભાવ જીવંત રહેશે અને કર્તા ભાવ જીવંત રહે ત્યાં સુધી કર્મનું બંધન બંધાવાનું ચાલુ રહેશે, ત્યાં સુધી જન્મ મરણનું ચક્ર ચાલુ રહેશે.
વળી મન ભૂતકાળમાં ગતિ કરે છે અથવા ભવિષ્યકાળમાં ગતિ કરે છે, પણ તે વર્તમાન કાળમાં રહી શકતું નથી. પણ જેવું મન સમતા ધારણ કરે, એટલે કે રાગમાં ન જાય કે દ્વેષમાં ન જાય, ભૂતકાળમાં ન જાય કે ભવિષ્યમાં ન જાય, તો મન વર્તમાન કાળમાં રહે છે. એટલે કે રાગમાં ન જાય, દ્વેષમાં ન જાય, તો મન સમત્વ એટલે કે સમતા પ્રાપ્ત કરે છે. જો મન સમતા પ્રાપ્ત કરે તો તે સાક્ષી બને છે. સાક્ષી બનેલ મન જ નિર્મળ મન છે. નિર્મળ થયેલું મન જ આત્મા છે. જીવ એટલે કે જેને રાગ, દ્વેષ, કામ, ક્રોધ, મદ, મત્સર લાગેલા છે. જે જીવાત્મા આ ષડરિપુથી મુક્ત છે તે આત્મા છે અને તે જ પરમાત્મા છે, તે જ બ્રહ્મ છે. એટલે કે રાગ દ્વેષ મુક્ત મન એ નિર્મળ મન છે. સમતાવાળું મન છે અને સમતાથી કરેલા કર્મની છાપ અજ્ઞાત મન પર પડતી નથી. તેથી કર્મના બંધન ઊભા થતા નથી અને કર્મના બંધન જ ન ઊભા થાય તો કર્તા એટલે કે અહમ, હું શૂન્ય થાય છે. અહંકાર વગર કરેલા કર્મ એ સાક્ષીએ કરેલા કર્મ છે. સાક્ષી એટલે જ આત્મા. આત્મા નિર્લેપ છે, તે કર્મના બંધનમાં લેપાતો નથી. આત્મા અસંગ છે, તેને કર્મનો સંગ કે રંગ લાગતો નથી. એટલે આત્મા અરંગ છે, તેથી રંગ લાગતો નથી. પણ શરત એટલી કે જે કર્મ થાય તે સમતાથી થવું જોઈએ. સમતાથી એટલે કે રાગ દ્વેષ વગર કર્મ થવું જોઈએ. જો રાગ દ્વેષ વગર કર્મ થયું તો તે સમતાથી કર્મ થયું કહેવાય. સમતાથી થયું તો તેનો કોઈ કર્તા નથી. જો કર્તા નથી તો ભોગતા નથી. એટલે કે કર્તા વગરનું કર્મ માત્ર રાગ દ્વેષ વગરનું મન, એટલે કે નિર્મળ સ્વચ્છ મન જ કરી શકે અને નિર્મળ થયેલા છે. નિર્મળ અંતઃકરણ પર આત્માનો પ્રકાશ પડે ત્યારે રાગ દ્વેષ ન હોવાથી સાક્ષાત બ્રહ્મ સ્વરૂપમાં રહીને કર્મ થાય છે. જીવાત્મા કરતો નથી, માટે કર્તા કે ભોગતા બનતો નથી. બ્રહ્મ કેવું છે કે બ્રહ્મ નિર્દોષ છે, દોષ વગરનું છે, રાગ દ્વેષ વગરનું છે. તેથી તે સ્થિતિ દરમિયાન કરેલા કર્મ બંધન કરતા નથી.
આમ જો આ કર્મ બંધન કરતા ન બને તો હવે પછી જન્મ મરણનો ફેરો ટળી જાય છે. પરંતુ જ્યાં સુધી આ શરીર છે ત્યાં સુધી જે કર્મ ભોગવવા માટે ભગવાને આ શરીર આપેલ છે તે તો ભોગવવા જ પડે. જેવી રીતે પંખો બંધ કરીએ પછી પણ 1-2 મિનિટ સુધી ફર્યા કરે છે, કારણ કે ગતિ શક્તિ જ્યાં સુધી ખલાસ ન થાય ત્યાં સુધી પંખો ફર્યા કરે છે. અથવા બંદૂકની ચેમ્બરમાં ગોળી છે ત્યાં સુધી તે આપણા હાથમાં છે. મનમાં થાય કે ગોળી છોડવી નથી તો ચેમ્બરમાંથી ગોળી કાઢી લઈ શકાય છે, પરંતુ બંદૂકથી નિશાન તાક્યું અને ઘોડો દબાવ્યો પછી તમે કહો કે મારે આ નિશાન નહોતું લેવું, I am very sorry. તમે આઈ એમ વેરી સોરી કહો છતાં ગોળી તેનું કામ કરશે અને નિશાનને વીંધી જ નાખશે. તમારી સોરી કહેવાથી કંઈ ફરક પડશે નહીં. જ્યાં સુધી ગોળી ચેમ્બરમાં છે ત્યાં સુધી તમે તેના માલિક છો. ગોળી છોડવી કે ન છોડવી તે તમારા હાથની વાત છે, પણ એકવાર ઘોડો દબાવ્યો પછી તમારા હાથની વાત નથી. દશરથ રાજાએ શબ્દવેધી બાણ છોડ્યું, પછી તેને ખ્યાલ આવ્યો કે પશુને બદલે આ માનવ છે, પણ હવે શું થાય? દશરથ રાજા તો નિસંતાન હતા, તેને તો સંતાન ન હતું. તેને બદલે શ્રવણના મા બાપના શાપથી સાક્ષાત બ્રહ્મ પોતે નિર્ગુણમાંથી સગુણ બ્રહ્મ બનીને દશરથ રાજાને ઘેર અવતર્યા અને તેના પાપ કર્મનો બદલો આપ્યો. દશરથ રાજાએ રામની આસક્તિમાં તરફડીને જીવ છોડ્યો. આ આસક્તિ તેને બીજો જન્મ અપાવે એમાં શંકાને સ્થાન નથી. નહીં તો રામ તો ભગવાન હતા, પોતાના પિતા માટે કર્મનો સિદ્ધાંત ન બદલી શકે? અરે, તેમનું મૃત્યુ 14 વર્ષ પાછળ પણ ન ધકેલી શકે કે જેથી રાવણ વિજય પછી રામ જ્યારે અયોધ્યામાં આવે, દશરથજીને દર્શન આપે અને તેમનો પુત્રમોહ પૂરો કરે અને તેમની ઉચ્ચ ગતિ થાય. પણ સિદ્ધાંત અફર છે. આ શરીર ગયા જન્મના પ્રારબ્ધથી જ બંધાયેલું છે. તેથી શરીરના અને મનના જે ભોગ છે તે કાઢી શકાય, એટલે કે ક્રિયામાણ કર્મ ભોગવવા જ પડે. સંચિત કર્મ તો જ્ઞાન થતાં જ નાશ પામે છે. ચેમ્બરમાં રહેલી ગોળી સંચિત કર્મ છે, બંદૂકમાંથી કાઢી શકાય એટલે કે તેનો નાશ કરી શકાય છે, પરંતુ ઘોડો દબાવી દઈએ તે ક્રિયામાણ કર્મ છે, જે ભોગવ્યા વગર છૂટકો જ નથી. આજે આપણે ગીતાના કર્મયોગમાં આપણે અહીં વિરામ મૂકીએ છીએ. આવતીકાલે અહીંથી આપણે શરૂ કરીશું. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય સ્વામિનારાયણ, જય ગુરુદેવ દત્ત, જય માતાજી. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. જેમણે પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, શેર કરે છે, તે બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ છે.